સાપુતારામાં ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું આયોજન કરાયું છે. આ મેળામાં સ્વદેશી ઉત્પાદનના સાહીઠથી વધુ સ્ટોલ ઉપર સ્થાનિક મંડળોના સ્ટોલ રાખવામાં આવ્યા છે. અહીં હસ્તકળાની વસ્તુઓ તેમજ ખાદ્ય સામગ્રીનું વેચાણ પણ કરવામાં આવશે અને આ મેળાને વિધાનસભાના નાયબ દંડક એવા ડાંગના ધારાસભ્ય વિજય પટેલના હસ્તે ખુલ્લો મુકાયો. આ કાર્યક્રમમાં જાત મહેનતથી આગળ આવેલ તેમજ સરકારની સહાયથી લખપતિ બનેલ મહિલાઓને Lakhpati દીદી તરીકે સન્માનિત કરવામાં આવી.
આ બહેનોએ નાગલીના પાપડી હોય, નાગલીની અલગ અલગ જે વેરાયટી હોય એ બનાવવાનું પણ કામ કર્યું છે. આ ડાંગનું જે મધ છે, હની છે, એ પણ ખૂબ એવું ઓરિજિનલ અને ખૂબ સારું એવું મધ છે. એ મધની પ્રોડક્ટ પણ છે, ડાંગના વાંસની બનાવટો પણ છે. આ બધું જે સખી મંડળ આગળ આવીને જે કામ કરે છે એનાથી એ આત્મનિર્ભર બની રહે છે. ડાંગની પ્રોડક્ટ જે વેચાય છે એટલે સ્વદેશી પ્રોડક્ટ છે, સ્વદેશી ચીજ વસ્તુનો જો અહીંયા જો આપણે બધા જ લોકો, અમે ટુરિસ્ટોને પણ અમે આહવાન કર્યું છે.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં સફાઈ મુદ્દે નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. નગરપાલિકા વિસ્તારમાં મહિલા પ્રમુખ પલ્લવીબેન જાની અને ચીફ ઓફિસર દ્વારા વહેલી સવારે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને બંને શહેરના જુદા જુદા વિસ્તારોમાં અચાનક પહોંચીને સફાઈ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું છે. તો વેરાવળના સુભાષ રોડ પર આવેલા કચરાના પોઈન્ટ દૂર કરવા માટે તાત્કાલિક સૂચના આપવામાં આવી હતી અને સફાઈમાં બે જવાબદાર કર્મચારીઓને તાકીદ કરવામાં આવી. કામગીરીમાં સુધારો લાવવા માટે આદેશ પણ અપાયો.
નગરની અંદર વ્યવસ્થિત સફાઈ થાય, એનું અસરકારક મોનિટરિંગ થાય અને કચરો ડેઇલી ડેઇલી ઉપડી જાય એટલા માટે થઈને આજે સરપ્રાઇઝ ચેકિંગ માટે હું, નગરપાલિકાના પ્રમુખશ્રી અને અમારી ટીમ નીકળેલી છે. શહેરના જે મુખ્ય મુખ્ય પોઈન્ટ છે, જે એકદમ હાર્દ સમાન વિસ્તાર છે, એ ચોખ્ખા ચણાક ડેઇલી રહેવા જોઈએ અને ઇન્ટિરિયર વિસ્તાર પણ ડેઇલી ડેઇલી ચોખ્ખો થાય એવા હેતુથી આ કામગીરી કરવામાં આવે છે અને આ મોનિટરિંગથી લોકોમાં જાગૃતિ કેળવાય, મુખ્ય હેતુ આ છે.
ગીર સોમનાથમાં સિંહની પજવણીનો વિડીયો વાયરલ.
ગીર સોમનાથમાં સિંહની પજવણીનો વિડીયો વાયરલ થયો છે. સિંહ પાછળ ફોર વ્હીલ દોડાવી સિંહની પજવણી કરાઈ હતી. સિંહની પજવણીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ ઘટના ગીર નજીકના ગામોની હોવાની શક્યતા છે. વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે વાહન ચાલક રાત્રિના સમયે સિંહની પાછળ વાહન હંકારે છે. વિડીયોમાં અઢાર સેકન્ડ સુધી સિંહની પાછળ કાર ચાલક વાહન હંકારે છે, જે બાદ સિંહ રસ્તાની બાજુમાં ઝાડીમાં જતો રહે છે. તો બીજી તરફ ગામમાં ઘૂસેલા સિંહની સામે જ વાહનો હંકારતો વિડીયો જોવા મળે છે. વાહનની લાઇટને કારણે સિંહ રસ્તો બદલી દે છે, તેમ છતાં ચાલક ગામની શેરીઓમાં સિંહની પાછળ વાહન હંકારતો જોવા મળે છે. વાયરલ થયેલા વિડીયો અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી, પરંતુ વિડીયોથી સિંહ પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો છે. તો વન વિભાગ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી છે.
અમરેલીમાં માનવભક્ષી દીપડાનો આતંક, રમતા બાળકને ઉઠાવી ગયો.
અમરેલીમાં માનવભક્ષી દીપડાનો આતંક. પાંચ વર્ષના બાળક પર હુમલો કરતા બાળકનું મોત. ધારીના ગોપાલગ્રામ ગામ નજીક વાડીમાં પાંચ વર્ષના બાળકને દીપડો ઉઠાવી ગયો, જેમાં બાળકનું મોત થયું. વાડીમાં ખેતીકામ દરમિયાન દીપડો આવી બાળકને ઉઠાવી ગયો. બાળક સાહિલના પિતા અને પરિવાર ખેતમજૂરી કરવા અમરેલી ગયા હતા. આ બનાવ અંગે રડતા રડતા મૃતકના પિતાએ કહ્યું કે સાડા પાંચ વર્ષના શાહિદ નામના તેમનું બાળક રમતું હતું, તે સમયે દીપડો શાહિદને ઉઠાવી ગયો હતો, જે બાદ લોકોએ ભારે બૂમાબૂમ કરતા દીપડો ખેતરમાં બાળકને મૂકી નાસી ગયો. બાળકનું મોત થતાં ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. તો બનાવ બાદ વન વિભાગ તેમજ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક બાળકને ચલાલા હોસ્પિટલ ખસેડાયો. વન્ય પ્રાણીના વધતા જતા હુમલાઓ લોકો માટે ચિંતાનો વિષય બન્યા છે.
સુરતમાં ધર્માંતરણ કેસમાં મોટી કાર્યવાહી, આચાર્ય સસ્પેન્ડ.
સુરતના માંડવી પંથકમાં ગેરકાયદે ધર્માંતરણ પ્રકરણમાં શિક્ષણ વિભાગે મોટી કાર્યવાહી કરી. સરકારી શાળામાં આચાર્ય રામજી ચૌધરીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર અરુણ અગ્રવાલે આ કડક નિર્ણય લીધો. શાળાની આડમાં આવી ધાર્મિક પ્રવૃત્તિ ચલાવવાના ગંભીર આરોપ લાગ્યા. ટીડીઓને શાળામાં ચાલતી તમામ ગતિવિધિઓની વિગતવાર તપાસના આદેશ અપાયા. શાળાના સમય અને પરિસરમાં ધર્મ પ્રચાર થયો કે નહીં તેની ચકાસણી થશે. તો સરકારી હોદ્દા અને સાધનોના દુરુપયોગ અંગે તપાસ તેજ બની છે. આચાર્ય પાસ્ટર બનીને ધર્માંતરણનું નેટવર્ક ચલાવતો હોવાનો રિપોર્ટમાં સામે આવ્યું છે. મામલો ગાંધીનગર શિક્ષણ વિભાગ સુધી પહોંચતા ખળભળાટ મચ્યો છે. ટીડીઓના રિપોર્ટ બાદ વધુ કડક પગલાં લેવાય તેવી શક્યતા છે. તાજેતરમાં ધર્માંતરણના મુખ્ય સૂત્રધાર તરીકે પાસ્ટર અને સરકારી શાળાના આચાર્ય રામજી ચૌધરીની ધરપકડ થઈ હતી. The Pray for Everlasting Life Charitable ટ્રસ્ટના પ્રમુખ પણ છે. આ પ્રવૃત્તિઓ માટે ટ્રસ્ટનો ઉપયોગ કરતો હતો.
દ્વારકા જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ. ખંભાળિયા પંથકમાં વહેલી સવારથી ધુમ્મસ જોવા મળ્યો છે. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી છે. વાહન ચાલકોને પણ થોડીક મુશ્કેલી પડી. વાહનો લાઇટ ચાલુ રાખીને તેઓએ ચલાવવા પડ્યા હતા. ધીમી ગતિએ વાહન ચલાવવાની નોબત આવી હતી, તો વાહન ચલાવવા માટે આ રીતે લોકો મજબૂર થયા. ગ્રામ્ય વિસ્તારમાં પણ ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું છે. ધુમ્મસના કારણે જીરું, ચણા, ધાણા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ છે. તો ધુમ્મસથી વાહન ચાલકો પરેશાન છે. બીજી તરફ ખેતીને પણ નુકસાનની ભીતિ છે. તો ખંભાળિયા પંથકમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છે ને વિઝિબિલિટી ઘટી ગઈ છે. તો થોડા મીટર દૂર તમારે જોવું હોય તો કોઈ જોઈ ના શકાય એ પ્રકારની પરિસ્થિતિ. અપડેટ મેળવીશું સંવાદદાતા મુકુંદ પાસેથી. જી મુકુંદ, દ્વારકા જિલ્લામાં ધુમ્મસનું સામ્રાજ્ય.
સંધ્યા, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ દ્વારકા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આજે ધુમ્મસનું સામ્રાજ્ય ફેલાયું હતું. ખાસ કરીને વાત કરીએ તો Dwarka Khambhalia national highway, Dwarka Porbandar highway road ઉપર ધુમ્મસના કારણે જે વાહન ચાલકો છે, વિઝિબિલિટી ઘટી જવાના કારણે તેમને ઇન્ડિકેટર ચાલુ કરી અને ધીમી ગતિએ વાહન ચલાવવા મજબૂર થવું પડ્યું. તો સાથે વાત કરીએ તો ગ્રામ્ય પંથકમાં જે ધુમ્મસના કારણે જે ખેડૂતોએ જીરું, ધાણા, ચણા જે સહિતના શિયાળુ પાક છે, આ શિયાળુ પાકમાં પણ નુકસાન જવાની ભીતિ ખેડૂતો.